ધોરાજી પંચેશ્વર મહાદેવ અને શનિદેવ મંદિર ખાતે શનિ જન્મોત્સવની ભવ્ય ઉજવણી યોજાશે. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરના ધાણીકોઠા રોડ પર આવેલ કુબેરપરી મઠ ખાતે શ્રી પંચેશ્વર મહાદેવ અને શનિદેવ મંદિર ખાતે શક્તિ ગ્રુપ દ્વારા ભવ્ય જન્મોત્સવ આસ્થાભેર ઉજવણી કરવામાં આવશે. આગામી તારીખ 26/5/2025 સોમવારના રોજ સોમવતી અમાસ સોમવારે જન્મ જયંતિ મહોત્સવ ઉજવાશે. આ પ્રસંગે મહંત શ્રી ગિરિબાપુ દ્વારા જણાવેલ કે સવારથી સાંજ સુધી ભક્તજનો દર્શનનો લાભ લેશે તેમજ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે તથા દરેક મિત્ર મંડળ સાથે વેપારી મિત્રો તેમજ શનિદેવના ભક્તજનોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે શક્તિ ગ્રુપના આયોજક દીપકભાઈ રાવરાણી, અશ્વિનભાઈ સોની, હરિભાઈ સાકરિયા હરિભેડ, નિલેશભાઈ હોતવાણી, ભાવિનભાઈ ચૌહાણ, હિરેનભાઈ સોલંકી, હિતેશભાઈ રાવરાણી, હાર્દિકભાઈ ચૌહાણ અને શક્તિ ગ્રુપના તમામ સભ્યો દ્વારા કાર્યક્રમ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, ધોરાજી.